સિટી અપડેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે નવસારી નજીક રાઈસ મિલમાં મહિલાનો શંકાસ્પદ મૃતદેહ દુષ્કર્મ બાદ હત્યાની આશંકા વર્ષોથી બંધ પડેલી રાઈસ મિલમાંથી રક્તથી લથબથ હાલતમાં મૃતદેહ મળતા ચકચાર પોલીસ એફએસએલ ટીમ અને ડોગ સ્ક્વોડ સ્થળ પર દોડી આવ્યું નવસારી નજીકના હાઇવે પર સ્થિત વર્ષોથી બંધ પડેલી મહાઆશા રાઇસ મિલમાં મહિલાનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે ઘટનાની જાણ થતાં જ પોલીસ તંત્ર એફએસએલ ટીમ અને ડોગ સ્ક્વોડની હાજરીમાં સ્થળની તપાસ હાથ ધરાઈ છે પ્રાથમિક તારણ મુજબ મહિલા સાથે દુષ્કર્મ કર્યા બાદ તેની હત્યા કરવામાં આવી હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે હાલ મૃતદેહનો કબજો લઈ ફોરેન્સિક તપાસ શરૂ કરવામાં આવી છે માહિતી મુજબ એક સ્થાનિક યુવક લઘુશંકા માટે મિલના પરિસરમાં ગયો હતો જ્યાં તેને રક્તથી લથબથ હાલતમાં મહિલાનો મૃતદેહ દેખાયો તરત જ તેણે પોલીસને જાણ કરતા પોલીસ અધિક્ષક સહિતનો સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો પોલીસ દ્વારા મહિલાની ઓળખ તેમજ ઘટનાની પૃષ્ઠભૂમિ જાણવા તપાસના ધોરણોને વધુ ચુસ્ત બનાવાયા છે આ ઘટનાએ સ્થાનિકોમાં ભય અને આશંકાનું વાતાવરણ ઊભું કર્યું છે પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આ મિલ વર્ષોથી બંધ છે પરંતુ આસપાસનું વિસ્તાર અવારનવાર ગેરકાયદેસર પ્રવૃત્તિઓ માટે ઉપયોગમાં લેવાતો હોવાની ચર્ચા પણ છે હાલ સીસીટીવી ફૂટેજ કોલ ડિટેલ્સ અને સાક્ષીઓના નિવેદનો એકત્રિત કરવામાં આવી રહ્યા છે સરી જિલ્લા ખાતે ગ્રીડ પાસે આવેલ મહા આશા રાઈસ મિલ જે બંધ હાલતમાં છે અને હવા ભરું જગ્યા છે ત્યાં એક પાંત્રીસથી ચાલીસ વર્ષની મહિલાની એક લાશ મળી આવેલ છે જે બાબતે એમ અને ડોઝ કોર્ટર બોલાવીને કાર્યવાહી હાલ ચાલુમાં છે એમના પીએમ બર જે પણ આ પીએમ નોટમાં આવશે એ મુજબની કાર્યવાહી કરવા માટે નવસારી રૂરલ પોલીસ સ્ટેશન દ્વારા કાર્યવાહી કરવામાં આવશે સિટી અપડેટ ન્યૂઝ સુફિયાન મુલ્લા જોડાયેલા રહો કારણ કે હવે શહેર નહીં સમગ્ર ગુજરાત કહેશે આ છે સિટી અપડેટ ન્યૂઝ